નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આપણે GCERT ટેસ્ટ સિરીઝમાં અગાઉ આપણે ચાર ટેસ્ટ જોઈ ગયા છીએ, જેમાં આપણે ટોટલ એંશી જેટલા પ્રશ્નો જોયા અને આજના વિડીયોમાં પણ વીસ પ્રશ્નો જોઈશું, જેથી ધોરણ છ આજે છેલ્લો ભાગ છે અને સો પ્રશ્નોમાં તમારે મોસ્ટ ઓફ ધોરણ છ કવર થઈ જવાનું છે. અને આજના વિડીયોમાં હું પ્રશ્ન સાથે સાથે તમને જેટલું પણ વધારાની માહિતી આપી શકું એટલી તમને માહિતી આપવાનો છું, બરોબર? આ વિડીયો જે છે એ તમને આવનારી દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં સો ટકા ઉપયોગી સાબિત થશે. તો હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, એનો અને ડોમિની શબ્દ કઈ ભાષાના શબ્દો છે? ઓપ્શન એ અરબી, ઓપ્શન બી બંગાળી, ઓપ્શન સી ગ્રીક કે ઓપ્શન ડી ફારસી. તો ભાઈ આ એનો અને ડોમિની આ બે શબ્દો છે એ ગ્રીક ભાષાના શબ્દો છે. અને એનો એનો ડોમિની એટલે કે એડી, આ શું છે? તો એડી એટલે કે ભગવાન ઈસુ ખ્રિસ્તના જન્મનું વર્ષ, અને એડીને આપણે એડી ને આપણે સીઈ પણ કહી શકીએ, એટલે કે કોમન એરા, બરોબર? એટલે આ ખાસ ધ્યાન રાખજો. અને આને ઈસવીસન કહેવામાં આવે છે, અને ઈસવીસન પૂર્વે એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મની પહેલા એને શું કહેવામાં આવે છે? બીસી કહેવામાં આવે છે. બીસી એટલે બીસી બીઈ, બરોબર, બિફોર એરા એટલે કે ભગવાન ઈસુ ખ્રિસ્તના પહેલાનો જન્મનો જે વર્ષ છે એને બિફોર એરા, અને અથવા તો બીસીઈ એટલે કે બિફોર ક્રિસ્ટ એરા, બરોબર, આવું પણ કહેવામાં આવે છે, બિફોર કોમન એરા. એટલે આટલી બાબત ખાસ ધ્યાનમાં રાખજો. હજુ ન સમજાણું હોય તો તમને કહી દઉં કે અહીંયા ઈસુ ખ્રિસ્ત અહીંયા જન્મ હોય એને ઝીરો વર્ષ કહેવામાં આવે. ઈસુ ખ્રિસ્ત બે હજાર, બરોબર, એને પછીના જે વર્ષમાં આપણે અત્યારે હાલમાં ચાલુ છે બે હજાર ઓગણીસ, તો એને ઈસવીસન કહેવામાં આવે છે, એટલે કે એને એડી કહેવામાં આવે છે. અને ઈસુ ખ્રિસ્ત જ્યારે જન્મા, બરોબર, બે હજાર ઓગણીસ આમાં, તો આ ઈસવીસન પૂર્વે બે હજાર ઓગણીસ કહેવામાં આવે છે એને, અથવા તો એને શું કહી શકીએ આપણે? એને બીસી પણ કહી શકીએ છીએ, બરોબર, અથવા તો બીસીઈ પણ કહી શકીએ છીએ. આ રીતનું છે. હવે છે બીજો પ્રશ્ન, સૌરાષ્ટ્રમાં ગિરનાર પર્વત પર કોણે સુદર્શન તળાવનું નિર્માણ કરાવ્યું હતું? Option A Skandagupta, option B Samrat Ashok, option C Pushyagupta કે ઓપ્શન ડી સમુદ્રગુપ્ત. તો ચંદ્રગુપ્ત મૌર્યનો સુબો પુષ્યગુપ્ત વૈશ્યએ આ સુદર્શન તળાવનું નિર્માણ ક્યાં આગળ કરાવ્યું હતું? તો ગિરનાર પર્વત પર કરાવ્યું હતું, બરોબર. આપણે જુનાગઢમાં ગિરનાર પર્વત સાઈડ જઈએ, કયું કુંડ છે? દામોદર કુંડ, બરોબર, એ સાઈડ જઈએ એટલે આપણને અશોકનો શિલાલેખ મળે છે. એમાંથી આપણને આ માહિતી મળે છે કે ભાઈ સુદર્શન તળાવમાં આ કોને નિર્માણ કરાવ્યું છે? તો પુષ્યગુપ્ત વૈશ્યએ. તો અશોકના શિલાલેખ વિશે આપણે થોડુંક વાત કરીએ તો એનું નિર્માણ, બરોબર, કોને કરાવ્યું હતું? તો સમ્રાટ અશોક, બરોબર. નિર્માણ ક્યાં આગળ આવેલો છે? જુનાગઢમાં આવેલો છે. અને ત્રણ રાજાના આપણને શિલાલેખ ત્યાં આગળ જોવા મળે છે. અને આ શિલાલેખ જે છે એ પ્રાકૃત ભાષામાં છે.
અને સુદર્શન તળાવ જે છે એનું તમને એમ પૂછે કે નહેર કોને કઢાવી હતી સુદર્શન તળાવમાંથી, તો એ કઢાવી હતી યવનરાજે, બરોબર. યવનરાજ જે છે એ સમ્રાટ અશોકનો સુબો હતો, બરોબર. યવનરાજે આમાંથી નહેર કઢાવી હતી. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, તામ્રપત્રો ગુજરાતમાં કઈ જગ્યાએ જોવા મળતા નથી? Option A Shri Hemchandracharya Jain Gyan Mandir Patan, option B L D Institute of Indology Navrangpura Ahmedabad, option C Bhoj અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ કે ઓપ્શન ડી ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી અમદાવાદ. તો આપણને તામ્રપત્રો ગુજરાત વિદ્યાપીઠ લાઇબ્રેરી અમદાવાદ ખાતેથી મળતા નથી. બાકી આ ત્રણ ફેક્ટ ખાસ યાદ રાખજો, તમને આ જિલ્લામાં પૂછે, બરોબર, આવું જોડકું પૂછે કે ભાઈ આ જે સ્થળ છે કયા જિલ્લામાં આવેલું છે, બરોબર. તો આ રીતનું તમને જોડકું પરીક્ષામાં અગાઉની પરીક્ષામાં પૂછાઈ જ ગયેલું છે. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, દક્ષિણ ભારતના કયા સ્થળેથી રાખના અવશેષો પ્રાપ્ત થયા છે? Option A Kurnool, option B Guntur, option C Madurai કે ઓપ્શન ડી તિરુવનંતપુરમ. તો આપણને રાખના અવશેષો દક્ષિણ ભારતના આંધ્રપ્રદેશની કુર્નુલની આદિમાનવની ગુફામાંથી આપણને મળ્યા છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ કુર્નુલ. કુર્નુલમાંથી આપણને રાખના અવશેષો પ્રાપ્ત થયા છે, જેથી આપણે કહી શકીએ કે આદિ માનવો, બરોબર, એ અગ્નિ અગ્નિ વિશે જાણતા હતા, બરોબર, એટલે એવું કહી શકીએ. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન, હડપ્પા પાકિસ્તાનના કયા જિલ્લામાં આવેલું છે? ઓપ્શન એ લારખાના જિલ્લામાં, option B Montgomery, option C Balochistan કે ઓપ્શન ડી ઇસ્લામાબાદ. તો હડપ્પા જે છે એ પાકિસ્તાનના પંજાબ, બરોબર, પંજાબ જે છે એના વિસ્તારના મોન્ટગોમરી જિલ્લામાં આવેલું છે. અને લારખાના જિલ્લા, પાકિસ્તાનના લારખાના જિલ્લામાં મોહેજો દડો આવેલું છે. શું આવેલું છે? તો મોહેજો દડો. ત્યારબાદ છે છઠ્ઠો પ્રશ્ન, ખેડેલા ખેતરોના અવશેષો હડપ્પીય સભ્યતાના કયા સ્થળેથી પ્રાપ્ત થયા છે? Option A Rakhigarhi, option B Kalibangan, option C Ajmer કે ઓપ્શન ડી બનાવલી. તો આપણને ખેડેલા ખેતરોના અવશેષો કાલીબંગન ખાતેથી પ્રાપ્ત થયા છે, બરોબર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. તો ખેડેલા ખેતરોના અવશેષોથી આપણે એવું કહી શકીએ કે આ કાલીબંગન જે છે એ કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કહી શકાય છે એ જમાનાનું, બરોબર, એટલે ખાસ યાદ રાખજો. કાલીબંગનમાં આપણને એ ઉપરાંત તાંબાના અવશેષો પણ પ્રાપ્ત થયા છે, જેથી આપણે એવું કહી શકીએ કે તેઓ ખેતીના ઓજારોમાં તાંબાનો વિશેષ ઉપયોગ કરતા હશે. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, મહાજનપદ અને તેની રાજધાની સંબંધિત કઈ જોડ યોગ્ય છે? પેલું છે મગધની રાજગૃહ, બીજું છે મગધની ગિરિવ્રજ, ઓપ્શન ત્રીજું છે કોસલની શ્રીવસ્તી અને ચોથું છે કોસલની અયોધ્યા. તો આ ચારે ચાર જે જોડ છે એ સાચી છે, બરોબર. મગધની બે, મગધ જે છે એની બે રાજધાની હતી રાજગૃહ અને ગિરિવ્રજ, અને કોસલની પણ બે રાજધાની છે શ્રીવસ્તી અને અયોધ્યા. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી.
ત્યારબાદ છે આઠમો પ્રશ્ન, હર્યક વંશનો સ્થાપક કોણ હતો? Option A Ajatashatru, option B Mahapadmananda, option C Bindusara કે ઓપ્શન ડી બિંબિસાર. બરોબર, આમાં બેમાં કન્ફ્યુઝન થાય. તો હર્યક વંશનો સ્થાપક છે બિંબિસાર. કોણ છે? બિંબિસાર. અને બિંબિસારનો પુત્ર કોણ હતો? અજાતશત્રુ. અને મહાપદ્માનંદ એ નંદ વંશનો સ્થાપક હતો. અને બિંદુસાર છે છે એ મૌર્ય વંશનો છે અને સમ્રાટ અશોકના પિતા છે બિંદુસાર. બરોબર, આટલું બધું તમારે ખાસ ધ્યાન રાખવું પડે. હર્યક વંશનો સ્થાપક બિંદુસાર. ત્યારબાદ છે નવમો પ્રશ્ન, ગણરાજ્યોમાં જ્યાં સભા ભરાતી તે સ્થળ અથવા તો જગ્યાને શું કહેવામાં આવતું હતું? ઓપ્શન એ ગવેષણા, ઓપ્શન બી જનપદ, ઓપ્શન સી સંથાગાર કે ઓપ્શન ડી ગણતંત્ર. તો ગણ રાજ્યો, બરોબર, જ્યાં આગળ સભા ભરાતી તેને સંથાગાર તરીકે ઓળખવામાં આવતું હતું. અને આ ગવેષણા જે છે એ ઋગ્વેદ કાળમાં જે યુદ્ધ, બરોબર, યુદ્ધ કરતા હતા એને યુદ્ધને ગવેષણા કહેવામાં આવતું હતું. ત્યારબાદ છે દસમો પ્રશ્ન, બુદ્ધનો અર્થ શું થાય છે? Option A Veda, option B Purana, option C જ્ઞાની અથવા તો જાગ્રત કે ઓપ્શન ડી એક પણ નહીં. તો બુદ્ધનો અર્થ થાય છે જ્ઞાની અથવા તો જાગ્રત. ત્યારબાદ છે અગિયારમો પ્રશ્ન, રાજા જયંત અને સમ્રાટ અશોક વચ્ચે કલિંગનું યુદ્ધ થયું હતું. કલિંગ એટલે હાલનું કયું રાજ્ય? Option A Telangana, option B Odisha, option C Karnataka કે ઓપ્શન ડી બિહાર. તો કલિંગ એટલે હાલનું ઓડિશા, બરોબર, ઓડિશામાં કલિંગ આવેલું છે કે જ્યાં આગળ રાજા જયંત અને સમ્રાટ અશોક વચ્ચે કલિંગનું યુદ્ધ થયું હતું. ત્યારબાદ છે બારમો પ્રશ્ન, એશિયાનો સૌથી જૂનો અને લાંબો મુખ્ય road Grand Trunk Road G T R નું નિર્માણ કોના સમયમાં થયું હતું? Option A Sher Shah Suri, option B Chandragupta Maurya, option C Dalhousie કે ઓપ્શન ડી સમુદ્રગુપ્ત. તો આ ગ્રાન્ડ ટ્રંક રોડ જીટીઆર નું નિર્માણ ચંદ્રગુપ્ત મૌર્યના શાસનમાં થયું હતું. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને આનું જે પુનઃ નિર્માણ છે એ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? તો શેરશાહ સુરી દ્વારા કરવામાં આવ્યું હતું. અને તમને એમ પૂછે કે કયા અંગ્રેજ દ્વારા પુનઃ નિર્માણ આનું કરવામાં આવ્યું હતું, તો આવશે ડેલહાઉસી. કયું આવશે? ડેલહાઉસી દ્વારા. અને પેશાવરથી, બરોબર, ક્યાં આગળથી? કોલકાતાથી પેશાવર સુધી ડેલહાઉસી એનું નિર્માણ કરાવેલું હતું. ત્યારબાદ છે તેરમો પ્રશ્ન, સમ્રાટ અશોકના મોટા ભાઈનું નામ જણાવો. Option A Jamil, option B Susim, option C Bindusara કે ઓપ્શન ડી મહેન્દ્ર. તો સમ્રાટ અશોકના મોટા ભાઈનું નામ સુસીમ છે, બરોબર, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને તમને એમ પૂછે કે ભાઈ બિંદુસાર, બરોબર, બિંદુસાર જે છે એ સમ્રાટ અશોક અને સુસીમના પિતા છે. તો એમને બિંદુસાર જ્યારે શાસનમાં હતો ત્યારે બિંદુસારે આ બે ભાઈઓને રાષ્ટ્રીય એટલે કે રાજ્યપાલ નિમ્યા હતા. એ પ્રદેશનું નામ જણાવો. તો સમ્રાટ અશોક જે છે એને અવંતીના રાજ્યપાલ તરીકે નિમણૂક કર્યા હતા બિંદુસારે. ત્યારબાદ છે સુસીમ, બરોબર, સુસીમને સુસીમને સુશીમને તક્ષશિલાના રાષ્ટ્રીય તરીકે આ બિંદુસારે નિમેલા, બરોબર. જ્યારે આ બિંદુસાર શાસનમાં હતો ત્યારે એના બે પુત્રો સુશીમ અને અશોકને અશોકને અવંતી અને સુશીમને તક્ષશિલાનો રાષ્ટ્રીય અથવા તો રાજ્યપાલ બનાવેલો. આ પણ ફેક્ટ જીસીઆરટીમાં છે, એટલે ખાસ ધ્યાનમાં લેજો. ત્યારબાદ છે ચૌદમો પ્રશ્ન, મૌર્ય યુગમાં આહાર અથવા તો જિલ્લાના અધિકારીને કયા નામથી ઓળખવામાં આવતા? ઓપ્શન એ ગ્રામીણી, ઓપ્શન બી ગોપ, ઓપ્શન સી રાજુક કે ઓપ્શન ડી રાષ્ટ્રીય. તો મૌર્ય યુગનો જે વહીવટી તંત્રનો જે જિલ્લો છે એના અધિકારીને રાજુક કહેવામાં આવતું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી રાજુક. તો હવે આપણે થોડુંક ડિટેલમાં જોવું હોય, બરોબર, એ ટુ ઝેડ આની માહિતી મેળવવી હોય તો જે જિલ્લો એટલે કે જિલ્લાનો જે જિલ્લો હતો એને શું કહેવામાં આવતું હતું? તો એને આહાર કહેવામાં આવતું હતું. તો આહારનો જે અધિકારી હતો એને આહારપતિ અથવા તો જિલ્લા અથવા તો એને રાજુક કહેવામાં આવતું હતું. અને આહાર નીચે શું હતું? તો આહાર નીચે હતું સંગ્રહણ, બરોબર, સંગ્રહણ અથવા તો પ્રદેશ હતો. અને પ્રદેશનો જે અધ્યક્ષ હતો, બરોબર, અધિકારી હતો એને ગોપ અથવા તો પ્રાદેશિક કહેવામાં આવતું હતું. અને એની નીચે પ્રદેશની નીચે શું હતું? ગ્રામ હતું, બરોબર. ગ્રામ એ સૌથી નાનો વહીવટી એકમ હતો મૌર્ય યુગનો. તો એનો જે અધ્યક્ષ અથવા તો અધિકારી હતો એને ગ્રામણી કહેવામાં આવતું હતું. એટલે આ બધું તમારે ખાસ બધું ધ્યાનમાં લેવું, બરોબર. આ એક એક જે મેં બોલ્યો એ બધામાંથી એક એક માર્કના પ્રશ્નો અથવા તો આખું જોડકું તમને પરીક્ષામાં પૂછાઈ શકે છે. ત્યારબાદ છે પંદરમો પ્રશ્ન, મહાન કવિ અને નાટ્ય લેખક કાલિદાસ કોના દરબારમાં રાજકવિ હતા? ઓપ્શન એ ચંદ્રગુપ્ત એક, ઓપ્શન બી ચંદ્રગુપ્ત બે, ઓપ્શન સી સમ્રાટ હર્ષવર્ધન કે ઓપ્શન ડી સમ્રાટ અશોક. તો ચંદ્રગુપ્ત બે, બરોબર, ચંદ્રગુપ્ત દ્વિતીય કે જેને આપણે વિક્રમાદિત્ય કહીએ છીએ એના રાજ દરબારમાં મહાન કવિ અને નાટ્ય લેખક કાલિદાસ હતા. તો ચંદ્રગુપ્ત બીજા વિશે આપણે માહિતી મેળવવી હોય તો ચંદ્રગુપ્ત બીજાના જે રાજ દરબારમાં એક રાજ્યવેદ પણ હતા ધન્વંતરી, કે જેઓ ખૂબ જ ફેમસ છે, બરોબર, ધન્વંતરી. ત્યારબાદ છે બીજું, ચંદ્રગુપ્ત બીજાના દરબારમાં વૈજ્ઞાનિક વરાહમિહિર હતા, વહાર વરાહમિહિર હતા. ત્યારબાદ છે કોણ હતું? વૈતાલ ભટ્ટ હતા. કોણ હતા? વૈતાલ ભટ્ટ. અને એક મહાન, બરોબર, અમરકોશકારના લેખક અમરસિંહ પણ તેમના દરબારમાં હતા. આ બધા એના રત્નો હતા ચંદ્રગુપ્ત બીજાના. આ ઉપરાંત આ ચંદ્રગુપ્ત બીજો છે એ વૈષ્ણવ ધર્મી હતો, બરોબર, વૈષ્ણવ ધર્મી હતો. આ ઉપરાંત એ વૈષ્ણવ ધર્મી હોવા છતાં બધા ધર્મનું આદરમાન કરતો હતો. ચંદ્રગુપ્ત મૌર્યનો જે તમને સેનાપતિ છે એનું નામ પૂછી લે તો સેનાપતિનું નામ જે છે એ શું છે? તો આમ્રકોશ, બરોબર, આમ્રકારદેવ, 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 આમ્રકારદેવ છે છે એનું સેનાપતિ છે ચંદ્રગુપ્ત મૌર્યનો. અને એ કયા ધર્મનો માનતો હતો? તો બૌદ્ધ ધર્મમાં માનતો હતો. અને ચંદ્રગુપ્ત બીજાનો જે રાજ્યમંત્રી છે એ વરસેન છે. કોણ છે? વરસેન. અને એ શૈવ ધર્મમાં માનતો હતો. એટલે આ બધું ખાસ બધું જીસીઆરટીમાં આપેલું છે ધોરણ છ માં, એટલે ખાસ બધા ધ્યાનમાં લેજો, આ બધું પરીક્ષામાં પૂછાઈ શકે. અને આ ઉપરાંત તમને પૂછે કે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં કયો વિદેશી મુસાફર આવ્યો હતો? તો ફાહિયાન આવ્યો હતો. કોણ આવ્યો હતો? ફાહિયાન આવ્યો હતો.
ત્યારબાદ છે સોળમો પ્રશ્ન, એકલો તારો અથવા તારાઓના સમૂહને નક્ષત્રો કહે છે, જેની સંખ્યા કુલ કેટલી છે? તો નક્ષત્રોની સંખ્યા ટોટલ કેટલી છે? તો ઓપ્શન એ ચોવીસ, ઓપ્શન બી પચીસ, ઓપ્શન સી અઠ્યાવીસ કે ઓપ્શન ડી સત્યાવીસ. તો ભાઈ નક્ષત્રોની સંખ્યા ટોટલ સત્યાવીસ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરોબર છે. અને નક્ષત્રો કેવા હોય? તો અશ્વિની હોય, રેવતી હોય, વિશાખા હોય, પુનર્વસુ હોય, મૃગશીર્ષ હોય, રોહિણી હોય, આદ્રા હોય, સ્વાતિ હોય. આદ્રામાં આદ્રા જે છે એ મેઘ વરસાદ માટે જાણીતું છે. ત્યારબાદ છે, બરોબર. અને પુષ્ય નક્ષત્ર જે છે એ સોના ચાંદીના ખરીદી માટે ખૂબ જ સારું ગણવામાં આવે છે પુષ્ય નક્ષત્ર. આ ફેક્ટ જે છે એ જીસીઆરટીમાં આપેલો છે, એક માર્કમાં તમને પરીક્ષામાં પૂછાઈ શકે કે કયું નક્ષત્ર એ સોના ચાંદીની ખરીદી માટે સારું કહેવામાં આવે છે, તો પુષ્ય નક્ષત્ર છે. ત્યારબાદ છે સત્તરમો પ્રશ્ન, સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ કયો છે? ઓપ્શન એ Prithvi, option B Shani, option C ગુરુ કે ઓપ્શન ડી શુક્ર. તો સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ ગુરુ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે અઢારમો પ્રશ્ન, નીચેના વિધાનો કયા ગ્રહ સંબંધિત છે? પેલું વિધાન છે આ ગ્રહ લીલા રંગનો છે. બીજું વિધાન છે તેના વાતાવરણમાં મિથેન નામનો ઝેરી વાયુ છે. ત્રીજું વિધાન જે છે આ ગ્રહ પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન થતું જોવા મળે છે. આ આ ગ્રહ પર પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન જોવા મળે છે. તો આ ગ્રહ કયો છે? તો નેપચ્યુન ગ્રહ છે. કયો ગ્રહ છે? નેપચ્યુન ગ્રહ છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. લીલા રંગનો ગ્રહ છે, મિથેન નામનો ઝેરી વાયુ છે અને પૃથ્વી જેમ ઋતુ પરિવર્તન થાય છે. ત્યારબાદ છે ઓગણીસમો પ્રશ્ન, કયા ગ્રહને પાઘડીયો ગ્રહ પણ કહે છે? ઓપ્શન એ ગુરુ, ઓપ્શન બી પૃથ્વી, ઓપ્શન સી બુધ કે ઓપ્શન ડી શનિ. તો શનિને આપણે પાઘડીયો ગ્રહ પણ કહીએ છીએ, પાઘડીયો ગ્રહ, બરોબર. શા માટે? કારણ કે શનિ જે છે એની ફરતે આવા વલયો આવેલા છે બરફના, બરોબર. એટલે એને આપણે એને એના એટલે પાઘડી જેવો આકાર બને છે, એટલે એને પાઘડીયો ગ્રહ કહેવામાં આવે છે. અને સૌરમંડળનો સૌથી સુંદર ગ્રહ પૂછે તો પણ એ શનિ ગ્રહ છે. ત્યારબાદ છે વીસમો પ્રશ્ન, અક્ષાંશ વૃત્તોની કુલ સંખ્યા કેટલી છે? ઓપ્શન એ એકસો ઓગણસિત્તેર, એકસો ઓગણએંસી, ઓપ્શન ડી ઓપ્શન બી એકસો અગિયાર, ઓપ્શન સી એકસો એક્યાસી કે ઓપ્શન ડી એકસો ને એંસી. તો અક્ષાંશ વૃત્તોની સંખ્યા એકસો ને એક્યાસી છે. એટલે કે આ પૃથ્વી જે છે એની આ આડે આ બરોબર આડા જે વૃત્ત છે એને અક્ષાંશ વૃત્ત કહેવામાં આવે, તો એટલે અક્ષાંશ વૃત્ત જે છે એ એકસો ને એક્યાસી છે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ એકવીસમો, બે અક્ષાંશ વૃત્તો વચ્ચે આશરે કેટલા કિલોમીટરનું અંતર હોય છે? તો બે અક્ષાંશ વૃત્તો એટલે કે આ પૃથ્વી જે છે એ આડી રેખા જે છે તો આ એક થી બે, બરોબર, આની વચ્ચે કેટલું અંતર હોય છે? તો એકસો ને અગિયાર કિલોમીટર જેટલું અંતર હોય છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદ છે બાવીસમો પ્રશ્ન, કર્કવૃતથી મકરવૃત્ત વચ્ચે થતી સૂર્યની ગતિને શું કહે છે? ઓપ્શન એ સૂર્યઘાત, ઓપ્શન બી અયન, ઓપ્શન સી વિષુવવૃત્ત કે ઓપ્શન ડી અક્ષાંત. તો કર્કવૃત્ત, બરોબર, એટલે કે તમને દોરીને બતાવી દઉં કે આ ઉપરની જે રેખા છે ઉત્તર સાઈડ એને કર્કવૃત્ત કહેવાય, વચ્ચે આવે વિષુવવૃત્ત અને દક્ષિણમાં આવે મકરવૃત્ત. તો આ બે વચાળે, બરોબર, કર્કવૃતથી મકરવૃત્ત વચાળે આ સૂર્યની જે ગતિ જે છે એને અયન કહેવામાં આવે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અને અયન જે આ એક, બરોબર, આ અયન આખું આ ગતિ જે છે એ છ મહિનામાં સૂર્ય પૂરી કરતું હોય છે, એટલે આ પણ ખાસ બધા ધ્યાનમાં લેજો. ત્યારબાદ આગળ આપણે જોઈ લઈએ ત્રેવીસમો પ્રશ્ન, પૃથ્વી પોતાની ધરી પર કેટલા કિલોમીટરની ઝડપે એક ચક્ર પૂરું કરે છે? ઓપ્શન એ સોળસો કિલોમીટર, ઓપ્શન બી સોળસો સિત્તેર kilometre, option C option C પંદરસો કિલોમીટર કે ઓપ્શન ડી એકવીસો કિલોમીટર. એટલે કે પૃથ્વી પોતાની ધરી પર એટલે કે ભમેડાની જેમ જ્યારે ફરે, એટલે કે એક આંટો પૂરો કરે તો એને કેટલા દિવસ, ચોવીસ કલાક લાગે છે અને એને ધરી ભ્રમણ કહેવામાં આવે છે, બરોબર. તો આ કેટલા કિલોમીટરની ઝડપે એ ધરી ભ્રમણ પૂરું કરે છે? તો સોળસો ને સિત્તેર કિલોમીટરની ઝડપે આ ધરી ભ્રમણ પૂરું કરે છે, બરોબર. આ બધું ખાસ ધ્યાનમાં લેજો. તો મિત્રો આ હતો આજનો વીડિયો. જો વીડિયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને શેર કરજો અને આપણે આજે ધોરણ છ ના સોથી પણ વધારે પ્રશ્નો જોઈ લીધા પાંચ ભાગમાં અને મોટા ભાગનું ધોરણ છ તમને કવર કરી આપ્યું છે ટેસ્ટ સિરીઝ મારફતે. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ સિરીઝને શેર કરજો જેથી તેઓ પણ કંઈક નવું શીખી શકે. મળીએ આપણે ધોરણ છ, બરોબર, ધોરણ છ પૂરું કરી નાખ્યું, ધોરણ સાતમાં નવા ટેસ્ટ સાથે મળીએ. ત્યાં સુધી જોતા રહો આપણી સિરીઝ અને વિડીયોને. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.